ગઢનો રાજવી રે. સુરે હોય મારું નામ, સુરે હોય મારું નામ, રાણા કહે ગયો ગઢનો રાજવી રે. એ આજે એ આજે જંબુ નગરીનો હું તો રાજવી રે. એ જંબુ હોય મારું નામ, જંબુ હોય મારું નામ, જંબુ નગરીનો હું તો રાજવી રે. એ આજે પરધન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાના બોલાવે પ્રધાન આવજો રે. એ આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર, રાજાના બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજાના બોલાયા પ્રધાન આવશે રે. હે આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવી આજે.
મહારાજનો જય હો. મહારાજ, મને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું કારણ કે આપણે રાજમાં રાજનીતિ કેવી ચાલે છે?
જી મહારાજ. અરે મહારાજ, આપના રાજમાં રાજનીતિ બહુ સારી રીતે ચાલી રહી છે.
તો આપણે રાજની પ્રજા સુખી છે કે દુખી?
અરે મહારાજ, બધી રીતે સુખી છે, પણ પાણીની ખોટ છે.
ભલે પ્રધાનજી, હમણાં મજૂર બોલાવી અને આપણે તળાવ ગળાવીએ.
ભલે મહારાજ.
અરે ઝાલાવાડી સૈયે, કાઠિયાવાડી સૈયે, રાખો તો રહીએ નહીંતર ઓલ્યા ગોમ જઈએ. હા, ઝાલાવાડી સૈયે, કાઠિયાવાડી સૈયે, રાખો તો રહીએ નહીંતર ઓલ્યા ગોમ જઈએ. ભલે રાખો તો રહીએ નહીંતર ઓલ્યા ગોમ જઈએ. અરે ઓય,
બોલો મારી ઓડણ.
આમ આપણે કોમ માટે હાથ પાડો,
હા,
કોમ માટે હાથ પાડો.
પારું એ હાથ હોભળજો. અલા ભાઈ, સંભળાય છે કે એ કોઈના સુલા ગોડવાના હોય, સંડાસના કુવા ગોડવાના હોય, કોઈનો મારો ઉતારવાની હોય, તમાકુ ભાગવાની હોય તો કહેજો, એવી બેઠા છીએ.
અરે પ્રધાનજી. જી મહારાજ.
બહાર કોણ સાથ પાડી રહ્યું છે? જેને તપાસ કરો કોણ છે.
ભલે મહારાજ. અરે તમે કોણ છો?
અમે મજૂર ભાઈ છીએ.
શું કામ કરો છો?
મજૂરી કરીએ છીએ.
તો અમારે તળાવ ગોડવાનું છે.
ગોડી નાખીએ.
તો શું મહેનતાણું લેશે?
પાંચ લાખ.
મળી જશે.
ભલે.
અરે મજૂરભાઈ, આપણે તળાવ એવું ગોડવાનું છે કે આખા વિશ્વમાં ના હોય એવું ગોડવાનું છે.
ભલે મહારાજ, પણ મહેનતાણું થોડું વધી જાય.
હા, તો તમને મળી જશે.
ભલે પ્રધાનજી, સો લાખ.
ભલે.
અરે ગોડીએ તરા, ગોડીએ તરા, જંબુસરના ગોદર ગોડીએ તરા. હા, ગોડીએ તરા, ગોડીએ તરા, જંબુસરના ગોદર ગોડીએ તરા. અરે કોણે વિના મળીએ, કોણે વિના મળીએ, જંબુસરના ગોદર કોણી વિના મળીએ. અરે ગોડીએ પાર, ગોડીએ પાર, જંબુસરના ગોદર ગોડીએ પાર. અરે ઓડ તારા ગોડાઈ ગયું, પાણી ઉભરાઈ જાય છે, પણ તેની સમાચાર આપી દો.
ભલે પ્રધાનજી.
બોલો મજૂરભાઈ.
તળાવ ગોડાઈ ગયું છે, પાણી તો ઉભરાઈ જાય છે.
ભલે મહારાજ, તળાવ ગોડાઈ ગયું.
ભલે પ્રધાનજી, હા, તો એમની એમની મજૂરી આપી દે.
ભલે મહારાજ. લો મજૂરભાઈ, તમારી મજૂરી.
લેડો, મજૂરી આલી દીધી, લેડો.
અરે ઝાલાવાડી સૈયે, કાઠિયાવાડી સૈયે, રાખો તો રહીએ, નહીંતર ઓલ્યા ભોગ જઈએ. અરે રાખો તો રહીએ, નહીંતર ઓલ્યા ભોગ જઈએ.
આપણા તળાવમાંથી પાણી ભરી લાવો.
ભલે મહારાજ. લો મહારાજ પાણી.
અરે પ્રધાનજી, આ તળાવનું પાણી એટલું મીઠું છે કે આખા વિશ્વમાં ના હોય એટલું મીઠું લાગે છે.
જી મહારાજ. હા મહારાજ.
જી રામદેવ. જંબુસર રાજા અભિમાન અને અભિમાનનો અને તેને એક તળાવ ગોડાવ્યું છે, તો તેને અભિમાન બહુ ચડી ગયું છે, માટે તેનું તળાવનું પાણી આપણે ખારું કરી દઈશું તો તે નમશે, નક બાકી નમશે નહીં. અને જો આપણા પણ એક તળાવ એનાથી પણ સુંદર ગોડાવવાનું છે, તો મજૂર લોકો આવે તો તેમને મહેતાણું આપી અને તળાવ સુંદર ગોડાવો.
ભલે.
મેવા દેવણ
ખમા ખમા મેવાતી વણઝારા, વણઝારા.
રે કેડોના કંદોરા, કેડોના કંદોરા મારગડામાં એલા રે રે.
મારા હાથ પાડો પડે. એ હાથો પડજો. કોઈના તળાવ ગોડાવવાનો હોય, કોઈના ઘઉં વટાવવાના હોય, કોઈના પોયલા ભરાવાના હોય તો કહેજો. વા ડેરી ધોમા કાઢ્યા છે. આજનો દાડો છીએ.
તો એ કોણ જો ભાઈ?
અમે ઓડ ભાઈ છીએ.
હા, મારે તરાવ ગોડવાનું હતું.
તળાવ ગોડવાનું છે?
હા,
તળાવ તો ગોડી નાખીએ, અમારો ધંધો છે બાપ દાદાનો.
બોલો મહેનતાણું, મહેનતાણું બોલો.
હા, મેં અંધોણું પણ કેટલા ફૂટ ઊંડું ને કેટલા ફૂટ પહોળું?
પચીસ ફૂટ ઊંડું.
પચીસ ફૂટે પાણી થઈ જાય છે?
ઘણું ઘણું, સો ફૂટ પહોળું.
હા હા, તો સો ફૂટ પહોળું, પચીસ ફૂટ ઊંડું.
હા હા,
પૈસા તો તહી અગિયાર લાખ અગિયાર હજાર મળી જશે.
બોલો, મળી જશે. હો.
પાવર તો પાસે છે બધો, સારું કહેવાય. એ હાલો તાણ તળાવ ગોડી નાખી.
હરે ગોડીએ તરા, ગોડીએ તરા, પોકર ગઢના ગોદર ગોડીએ તરા. હા, પોણે વિના મળીએ, પોણે વિના મળીએ, પોકર ગઢના ગોદર પોણે વિના મળીએ. અરે ગોડીએ પાર, ગોડીએ પાર, પોકર ગોડીએ પાર. અરે ઓડ, આ મને થાક લાગે છે.
થાક તો મને લાગે છે.
પર ધનજી, આ પાણી તો ઉભરાઈને પેલા ઘઉં પેહી ગયું.
આઈ ગયું પાણી.
લે તો મેં
પૈસા તો ઓછા પણ આ તો કોમ કાઠું છે.
શ્યામ તમે કીધું એટલું જ મેં અંદર
તમે છેતરીને બોલાય, કોમ કાઠું છે, તળાવ ગોડાઉન પૈસા થોડા વધારે છે.
શ્યામ
આ તો જો કે આ તો કાઠું કોમ છે, પથરા જેવું આરસીસી છે.
પથરા જેવું છે.
મને તો થાકી ગયો કે પ્રધાનજી બોલાવે છે.
હા, તે કેટલા લેવાના છે?
પૈસા થોડા વધારે થાય, ગોડવાનું બાકી છે.
લાખ વધારે આપીએ બીજું હર ગોજ ના ના બુટ લઈને આવ્યો, ગોડાઈ ગયું પાણી હતી.
હાલ ગોડ નાખી. આ બહુ ફાસ્ટ છે.
એ કે આપણે ભાઈ છીએ. હોભળો છો?
આવ.
એમ કરવું છે?
હા,
અમે ગોળિયા બી તમે ઉપાડો.
એવું કરવું પડે.
કરવું જ પડે કે
બધું શહેરમાં જ હોય તો
હા, મને શરમ તો આવે છે જાય.
એ અમે પહેરશું, તમે પહેરો.
ના ના કરતા તો ઉપર લેવું હારું.
લે ઉપાડવાનું કરીએ, હેડો.
લેડો. આજે ઓડનો ગોડના પોકરણગઢના તલાવડા. આજે ઓડનો ગોડના પોકરણગઢના તલાવડા. હે અહીંયા મારા ખાનામાં ઓડનો ગોડના પોકરણગઢના તલાવડા. ઓડ આવું થયું
માર તો પગ રહી ગયા
એટલી વારમાં હજી તો પચાસ ફૂટ તો બાકી છે.
તાણે ત્યાં હું કર્યું?
તમે ગોળી આપો અને અમે ઉપાડીએ.
હારી કરી હેડો તાણ.
તમારું ઉપાડવાનું હો.
મને તો શાંત હા સર છે, હા સર છે.
હા હા, હની ગોળીઓ નહીં તે ઉંદીરા વાળીએ સાલી.
લાયા છો તમે?
હા, હું તો નહીં રાખતો.
લાયા છો રે ગોળીઓ? તાણ
હારું હેડો તો ઉપાડો, તમે બોલ્યા વગર.
ઉપાડો બોલ્યા વગર.
લાઈવ ચાલુ છે, ઓછું બોલો.
કશો તને ઉપાડો.
ઉપાડવું પડે હે તમારે ભાઈ, ઉપાડવાનું છે તો તો બરોબર ન હું એકલો શેવો લાગુ?
ઓવા.
આજ ઓડરે ગોડરે પોકરણગઢના
શું થયું? તમારે શેમ ટોકર પડતો હતો?
શું આમ કરતી હતી?
હું છે ગયરા બોલ.
ગેડો લાગુ છું, હું તો મોટી હરશું.
ઝારિયામાં છે સરબી સરી છે?
સરબી તારી ઉતારી નાખે હમણાં.
જોવું છે?
ના, નહીં જોઉં.
તમારે જોવું છે?
હાથમાં સાઈ જોયું છે.
આ હેરી જુઓ.
હા, સારું છે ઓટું તો.
હા, સ્પેશિયલ મંગાવી છે.
હા,
ઉતારી સરબી તમારી?
નહીં ઉતાર, તાર ઉતારવાની છે ભાઈ.
મારે શું સર્વિસ સરસ.
એ કારી અમાર
હું છે ગયરા?
આ લોટના ડબ્બામાં તો મોટું ગાલ દી સવારનું ઉઠ્યું છે એવા. તાન તો આટલો દોડો છે ને કઈ કોઈ જગ્યાના મોટું.
હો ભાઈ, માં પડી હતી ને એક વાર બી વહી ગયા લ્યો.
હા, તો વાળો પડે હે. લે હડો તાર પ્રધાનજી, પૈસા. આ પાણી તો જો ઉભરાઈને અમારે તો લડવા બેસી ગયું, મને લડવા થઈ ગયું થોડી વાર. કેટલા પૈસા આલો? અગિયાર લાખ અગિયાર હજાર ને અગિયાર રૂપિયા. એ પાછા કોને કર્યા હતા? અરે ઓ, આપણો કાઠું કોમ હતું ના કઈ ભૂલી ગયો પ્રધાનજી, તારી હોશિયાર છો.
હલો.
અરે જાલિયા જઈએ અમે ફીચોડ જઈએ, રાખો તો રહીએ નતર પાતલીયા મસઈએ. ના જાલિયા જઈએ અમે ફીચોડ જઈએ, રાખો તો રહીએ નતર પાતલિયા મસઈએ.